આ વાટકી આપણી છે, આપણી લાગતી નહીં. જો તો જરાક શું થયું?
અરે કાયમ તમે વાટકી વ્યવહાર કરો છો, તમને ખબર નહીં કુની વાટકી છે?
અરે બધાની હરખી હોય તો કેમ નહીં ખબર પડે કે આપણી છે કે એની છે? અને એવી એ દર વખતે બદલી બદલી ના આપે, અને અહીંયા તો નામે નહીં વંચાતું.
હા, પણ ટેવ કેવી છે તમને?
અરે એ તો એના ઘરેથી દાળ આવી હતી ને એટલે.
દાળ આવી હતી, મેં આજે દાળ બનાવી છે, લઈ જજો, અને તમે કઢી બનાવી હોય ને તો આપજો. એટલે પણ તારા કઢી ખાવી હોય તો જાતે બનાવી લે ને ભાઈ.
અરે એ તો બનાવ્યું હોય તો આપો નવું. તમને એમાં શું પૂછે છે? હું તો વાટકીની વાત કરું છું, તમે કેમ ઉછળો છો?
માગી
પણ
માગી ખાવાની ટેવ પડી છે, બીજું કઈ છે નહીં.
કશું માંગી ખાવાની ટેવ નહીં પડી. અને એવી એ વાટકીઓ બદલી બદલી નાલે છે બુદ્ધિ વગરની હાવ.
પણ આપણે ક્યાં એવું બધું કરવાનું જ આવે છે, વાટકા ને બાટકા હાલવાનું ના પાડીએ છીએ, ના કરશો પાછી.
હજી એક વાટકો તમે ખબર છે ગોબા વાળો હતો આપડે, તમે લાયા તા એ એ શીખવા ખોઈ નાખ્યો એને. હું એટલે જ યાદ કરીને હું નેર પોલિશના ટપકા કરી રાખું છું દરેક વાસણમાં, તોય એવી એ દરેક વાસણ ખોઈ નાખે છે આપણું.
હા તો મહી ગયું, પછી કેવું રાખવાનું, જ્યુ જ્યુ, પછી નેલ પોલિશ ને બેલ પોલિશ કરવાની જ ના હોય.
શું લેવા જ્યું તો જ્યું, મારું વાસણ જૂનું મારા પિયરથી આવ્યું હોય તો મારે હાચવીને નહીં રાખવાનું?
નેલ પોલિશ કરે તો એ જ્યાં પછી હું નેલ પોલિશ શોધવા જઈને ઘેર કે બતાવો લાવો નેલ પોલિશ કરેલી,
અને બે તો નવું વાસણ હોય ને એટલે નેર પોલીસે કાઢી નાખે છે. હવે તો
તો એ વ્યવહાર કરવાના વભડા નહીં જોજે.
કોઈ સાંભળતું નહીં. મારું વાસણ જતું રહ્યું એકને પાછા સાંભળી ગયું સાંભળી ગયું,
અરે મુયું તારું વાસણ આલ્યું હોય તો જાય, પછી રોવાનું ના હોય.
કશું રોતી નહીં.
હા.
હેલો ફ્રેન્ડ, મારા કોમેડી વિડીયો ફ્રેન્ડ તમને કેવા લાગે છે? પ્લીઝ સારા લાગતા હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.